ભરૂચ વોર્ડ નંબર અગિયારમાં એમ્બુલન્સ પણ ન આવી શકે એટલો બધો વિકાસ જોવા મળી રહ્યો છે. વોર્ડ નંબર અગિયારમાં આવેલા લાલ બજાર ખલાસવાડમાં આડેધડ ખોદકામ કરી રસ્તાને ભારે નુકસાન થયું છે.
ભરૂચમાં આજરોજ એક વીડિયો વાયરલ થયો હતો, જેમાં એમ્બ્યુલન્સમાંથી એક વૃદ્ધ મહિલાને પરિજનો સ્ટ્રેચરમાં ઘરે લઈ જઈ રહ્યા હતા. એમ્બ્યુલન્સની પાંચસો મીટર દૂર સુધી ચાર વ્યક્તિ લઈ જઈ રહ્યા છે અને નીચે ગટરને લઈ આરસીસી સ્ટ્રક્ચર તોડી નાખવામાં આવ્યું હોવાની દ્રષ્ટિગોચર થઈ રહ્યું છે. ત્યારે ભરૂચ પાલિકાના વોર્ડ નંબર અગિયારમાં આવેલા લાલ બજાર ખલાસવાડનો સામે આવેલા વીડિયો હાલ ભરૂચ વોર્ડ નંબર અગિયારમાં એમ્બ્યુલન્સ પણ ન આવી શકે આટલો બધો વિકાસ ખૂબ વાયરલ થયો છે. અમે આ વિડીયોને પુષ્ટિ આપતા નથી, પણ વિડીયોમાં જે દેખાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે એ ગંભીર બાબત છે. આ બાબતે ભરૂચ પાલિકા દ્વારા ત્વરિત અસરથી એક્શનમાં આવી રોડનું સમારકામ કરી લોકોને પડતી હાડમારી દૂર કરવામાં આવે તે જરૂરી બન્યું છે.